રગલા, જો મરી ગયો લે રગલા, એ રગલા.
મરે તમાર મરે તમારા દુશ્મનો, આ રહ્યા હું.
હા, જા રગલા,
ઝુકેગા નહીં રઘુલા.
જા રગલા, એક મસ્ત આદુવાળી ચા લેતો હોય મારા માટે.
લો બોલો, હવે અમને સવાર સવારમાં આદુવાળી ચા પીવી છે.
લે રગલા, ચા આવી કે નહીં આવી?
આવી માલિક, આવી. લો આ તમારી ચા. એકડે ને બે મીંડા સોરી, તમારી મસ્ત આદુવાળી ચા.
ઓ, આદુવાળી ચા. લે રગલા, તને ખબર છે આ આદુવાળી ચા કેમ પીએ છે આપણે?
અ, માલિક, ચાને તીખી બનાવવા પણ એમાં મરચું ન નાખી શકે?
અલે મરચું, ચામાં મરચું? લે ચામાં મરચું થોડું નખાય. ચામાં આદુ નાખીએ એટલે ચાનો સ્વાદ આવે. અને ચા જે છે ને એની અંદર જે આદુ હોય છે એ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે. આપણે બીમાર ના પડીએ એટલે આદુવાળી ચા પીવાની હોય. રગલા, અમિતાભને ઓળખે છે? અમિતાભને?
અમિતાભ?
અલે પેલો વિજય દીનાનાથ ચૌહાણ, પૂરા નામ ઓળખ્યો?
ઓવા, અમિતાભ બચ્ચન.
આ અમિતાભનો એક શો આવે છે સોની ટીવી ઉપર, કોણ બનશે કરોડપતિ, અને મારે એમાં જવાનું છે.
માલિક, એ
કેબીસી, આ કેબીસી માં મારે જવાનું છે.
કેબીસી એટલે શું?
આ કેબીસી એટલે કોણ બનશે કરોડપતિ. એમાં અમિતાભ બચ્ચન છે ને એ બધા પ્રશ્નો પૂછે.
કરોડપતિ? પણ પતિ તો એક જ ના હોય.
અલે રગલા, કરોડપતિ એટલે એક કરોડ, એક કરોડ રૂપિયા.
એક કરોડ, એકડાની પાછળ સાત મીંડા. બાપ રે બાપ, ये रघु भी खेलेगा और जीतेगा એક કરોડ.
વાહ વાહ, રઘુ ભી ખેલેગા. પેલો ચામાં મરચું નખવાળો રઘુ. હે
હા.
તો એક કામ કરીએ રઘુ, તારી બી પ્રેક્ટિસ થાય ને મારી બી પ્રેક્ટિસ થાય. હું કેટલાક સવાલો પૂછું, તારે એનો જવાબ આપવાનો છે.
મંજૂર હે માલિક.
મંજૂર ને? હારું, ચાલો ચાલુ કરીએ.
ઝુકેગા નહીં રગલા સાલા.
સરસ સરસ, ઝુકેગા નહીં. હા, એક બી જવાબ ખોટો ના પડવો જોઈએ, નકર આ બધા બેઠા છે. તો પહેલો સવાલ મારો એ છે કે આ હું તો આ યોગલો, આ પીપલો, આ બધા જે શ્વાસ લઈએ છીએ આપણે, શ્વાસ, એ શ્વાસમાં કયો વાયુ લઈએ છીએ?
A B C
આ પાછું એબીસી ચાલુ કર્યું.
O હા, ઓક્સિજન.
ઓકી આ હું વળી ઓક્સિજન? એને ઓક્સિજન કહેવાય, ઓક્સિજન.
ઓક્સિજન બસ.
હા, આ ઓક્સિજન તો અંગ્રેજી નામ થયું, પણ એના ગુજરાતીમાં શું કહેવાય છે?
અ, માલિક, આપણે શ્વાસ ન લઈએ તો આપણે મરી જઈએ, આપણા પ્રાણ જતા રહે. એટલે પ્રાણ પ્રાણ હા, તેને પ્રાણવાયુ કહેવાય.
ખૂબ સરસ, ખૂબ સરસ. મારી ભાઈ એક ડાયો થઈ ગયો હો, બહુ બુદ્ધિશાળી થઈ ગયો છો. ઓક્સિજન એટલે પ્રાણવાયુ, સમજાયું? ઓક્સિજન એટલે પ્રાણવાયુ. તો ભાઈ રગલા, આપણે જે ઉચ્છ્વાસ બહાર કાઢીએ છીએ એ ઉચ્છ્વાસમાં કયો વાયુ હોય છે?
A B C.
પાછું ચાલુ થયું બી સી સી. આ સી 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 લાગી છે, તો પાછો જોજે, પાછો ટોયલેટમાં રેલવે પાડામાં ના જતો.
હું તમે માલિક, સી એટલે સીઓ ટુ કાર્બન અને આપણી શાળાનો પેલો ડાયો અને કસાય.
કાર્બન ડાયોક્સાઇડ. આ શું વળી કાર્બન ડાયોક્સાઇડ? અને આ રગલા, એના કાર્બન ડાયોક્સાઇડ કહેવાય. અને આ કાર્બન ડાયોક્સાઇડ તો અંગ્રેજી નામ થયું, તને એનું ગુજરાતી નામ ખબર છે?
અચ્છા, અ, હા, આપણે જ્યારે લાકડા સળગાવીએ છીએ ત્યારે તેમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉપર થાય છે. લાકડા સળગી જાય છે ત્યાર પછી અંગારા વધે છે, એટલે તેને હા અંગારા વાયુ કહેવાય.
અલે પાછો બહુ ડાયો થઈ ગયો તો અંગારા વાયુ આ ચેવો વળી? અંગારા વાયુ ના કહેવાય ગોળા, એને અંગાર વાયુ કહેવાય. અંગાર વાયુ એટલે કાર્બન ડાયોક્સાઇડ અને પેલો પ્રાણવાયુ એટલે ઓક્સિજન કે ઓક્સિજન? ઓક્સિજન.
માલિક, અંગારા પરથી યાદ આવ્યું, હવે ઉનાળો આવે છે એટલે પેલું ઉપર લગાવે આઠડે ને મીંડે એસી ચાલુ કરું.
અને આ પાછું નવું આવ્યું, આઠડે મીંડે એસી. અલે એસી કહેવાય એને, એસી કહેવાય, એસી.
હા, એ સી. અને પેલું ટાઢું ટાઢું પાણી મળે, ટાઢક થાય, પેલું ફ્રીજ, આ બેમાં કયો વાયુ વપરાતો હશે સર?
ફરી ફરીજ આ નવું હોય, ફરીજ નહીં, એના ફ્રીજ કહેવાય. અને પેલું આઠડે મીંડે એસી નહીં, એસી. આ બંનેની અંદર એક વાયુ વપરાય છે, એનું નામ છે સીએફસી.
હું કીધું?
સીએફસી. સી એટલે ક્લોરો, એફ એટલે ફ્લોરો અને પાછો સી આવે એટલે કાર્બન.
બળ્યું ક્લોરો ફ્લોરો ને કાર્બન, આવું થોડું યાદ રખાય.
અરે નામ તો વિચિત્ર છે, પણ એના કામે વિચિત્ર છે પાછા.
ચીમ કો માલિક?
આ જે સીએફસી છે એ ઓઝોન વાયુને બહુ ડિસ્ટર્બ કરે છે. ઓઝોન વાયુ ખબર છે તને? ઓઝોન વાયુ?
હા હા હા, પેલા ઓક્સિજન ભાઈ ઓ ટુ અને ઓ ત્રણ એટલે ઓ થ્રી અને એનો ઓઝોન.
વાહ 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 વાહ, ડાયો થઈ ગયો. ઓ ટુ એટલે ઓક્સિજન અને એનો ભાઈ ઓ થ્રી એટલે ઓઝોન. આ હવાના પરમાં આપણે હેડવા જઈએ ને એટલે ઓઝોન વાયુ મળે શરીરમાં અને શરીર એકદમ તાજગી ભર્યું બની જાય છે. પણ આ જે સીએફસી જે છે એ ઓઝોન વાયુના પડમાં ગાબડા પાડી દીધા છે અને આ ગાબડા પાડી દીધા છે એના કારણે સૂર્યના, સૂર્ય ખબર છે, સૂર્ય પેલો પ્રકાશ આપે તે,
સૂર્ય તો કપડા પાણીમાંથી આવે છે સાહેબ.
અરે એ પ્રકાશ નહીં લ્યા, સૂર્ય પેલો આકાશમાં હોય છે, પેલો દીપક દીપક હળગાવીએ એના પછી જે પ્રકાશ આવે ને એવો પ્રકાશ દાડે પર.
તો તો એ તો સૂર્યમાંથી મળે.
તો એ સૂર્યની અંદરથી જે કિરણો આવે છે એ આપણને જે નુકસાન કરે છે એને નુકસાન થતો અટકાવે છે ઓઝોન વાયુ, એમાં ગાબડા પડી ગયા છે.
ગાબડા તમારી માથાની ટાલ પડી ગઈ છે એમ ને?
અરે આ પાછો પાછો મજાક કરવા માંડ્યો. એ ગામડા નહીં લ્યા, આ ઓઝોન વાયુ જે છે ને એની અમુક જગ્યાએ એનું પડ જે છે ને પાતળું થઈ ગયું છે અને એની અંદરથી આ કાળજાંબલી કિરણો છે ને એ પાછા પૃથ્વી પર આવે અને આપણી પૃથ્વી પર આપણા શરીર ઉપર પડે તો આપણા ચોમડીનું કેન્સર થાય. અત્યારે કેન્સરના કેસો કેટલા વધી ગયા છે.
હા હા, તો માલિક, આપણે પેલો બિલાડીનો સી ને ઊંટ માછલીનો એફ અને ઊંટનો સી. હા, સીએફસી વાળા ફ્રીજ અને એસી નો ઉપયોગ ઓછો કરવો જોઈએ અને વધારે વૃક્ષો વાવવા જોઈએ, એમ ને?
બરાબર બરાબર. આપણે ઠંડક મેળવવા માટે એસી નો અને ફ્રીજનો ઉપયોગ ઓછો કરીશું તો આ સીએફસી વાયુ ઓછો પેદા થાય અને ઓછો પેદા થાય તો આપણું ઓઝોનનું જે પડ છે એ એવું ને એવું રહે અને આપણને સૂર્યથી રક્ષણ મળે. એટલા માટે આપણે બધાએ ભેગા થઈને વધારેમાં વધારે શું વાવવું જોઈએ? વૃક્ષો વાવવા જોઈએ. તો તમે બધા વૃક્ષો વાવશો ને? આભાર. Thank you, thank you.